મલેશિયા અને ક્યુબાથી ઓપરેટ થતા એક હજાર પાંચસો પચાસ કરોડ રૂપિયાના સાયબર ફ્રોડ આચરતી ગેંગને બેંક એકાઉન્ટ એટલે કે બેંક કીટ પૂરી પાડતો મુખ્ય આરોપી મિત પ્રવીણ ખોખર માત્ર પ્યાદો નહીં પણ ફોરેક્સ ટ્રેડિંગના નામે છેતરતી દુબઈની ટોળકી માટે પણ કામ કરતો હોવાનું બહાર આવ્યું છે. ઉધના પોલીસે ફોરેક્સ ટ્રેડિંગ ગુનામાં તેની ધરપકડ કરી છે. મિત ખોખર નકલી ફોરેક્સ ટ્રેડિંગ સાઇટ્સ પર સામાન્ય લોકોને ફસાવીને તેમની પાસેથી મોટી રકમનું રોકાણ કરાવતો હતો. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે વ્યક્તિ દીઠ ઓછામાં ઓછા વીસ લાખથી પચાસ લાખ રૂપિયાનું રોકાણ કરાવીને કરોડોનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું. મિતે બસો જેટલા લોકોને ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરાવ્યું હતું. દરેક વ્યક્તિ પાસેથી વીસ લાખથી વધુનું રોકાણ કરાવ્યું હોવાનું બહાર આવ્યું છે. જેલમાં બંધ મિતની ઉધના પોલીસે આ બીજા ગુનામાં ધરપકડ કરી હતી. સાયબર ફ્રોડના માસ્ટર માઇન્ડ કિરણ જાદવાણી અને દિવ્યેશ ચક્રાણી માટે મિત ખોખર એક પ્યાદો હતો, પરંતુ આ પ્યાદાએ તેના આકાઓને પણ છોડ્યા ન હતા. મિતે ફોરેક્સ ટ્રેડિંગમાં ઊંચા નફાનું કહીને કિરણ અને દિવ્યેશ ચક્રાણી પાસે બે લાખ ડોલરનું રોકાણ કરાવ્યું હતું. જો કે આ રોકાણમાં તેમને ભારે નુકસાન થયું હતું અને મિતે તેમને આશરે એક પોઈન્ટ સિત્તેર કરોડ રૂપિયાનું રોકાણ ઝીરો કરીને નવડાવ્યો હતો. આ ઘટના દર્શાવે છે કે મિત ખોખરનું ફોરેક્સ કૌભાંડનું નેટવર્ક કેટલું વ્યાપક હતું અને તે તેના પોતાના સાથીઓને પણ છેતરવામાં અચકાતો ન હતો. ઉધના પોલીસે મિત ખોખરની આ નવા ફોરેક્સ કૌભાંડના ગુનામાં ધરપકડ કરી હતી. ઉધના પોલીસે સુરતમાંથી સાયબર ફ્રોડ ગેંગ માટે એકાઉન્ટ પૂરી પાડતી ટોળકીનો પર્દાફાશ કર્યો હતો, જેની પહેલી કીડ તરીકે મિત પ્રવીણ ખોખરની અટકાયત કરવામાં આવી હતી. તેના નેટવર્કના મુખ્ય સૂત્રધાર કિરણ વિનોદ જાદવાણી અને દિવ્યેશ જીતેન્દ્ર ચક્રાણી ભાગીદારીમાં એક હજાર પાંચસો પચાસ કરોડના રેકેટનો પર્દાફાશ થયો હતો. આ ટોળકી ક્યુબાના નંબરનો ઉપયોગ કરીને મલેશિયાથી નેટવર્ક ચલાવતા રિચપે નામની આઈડી ધરાવતા શખ્સ માટે કામ કરતી હતી. પ્રાથમિક તપાસમાં જ આ ટોળકીએ ચાઇનીઝ સાયબર માફિયાને એકસો પાંસઠ બેંક એકાઉન્ટ પ્રોવાઈડ કર્યા હતા. કિરણ જાદવાણી માટે એકાઉન્ટ ભાડે આપવાના કૌભાંડની તપાસ દરમિયાન ઉધના પોલીસ ઇન્સ્પેક્ટર એન એસ દેસાઈને મિત ખોખરના લેપટોપની તપાસ કરતા એક નવું ફોરેક્સ કૌભાંડ ખુલ્યું હતું. મિત ખોખર સાયબર ટોળકી સિવાય દુબઈમાં બેસીને બ્યુબેલ તથા સિક્યોર એફએક્સ નામની નકલી ફોરેક્સ સાઇટ ઓપરેટ કરનારા લોકો માટે કામ કરતો હતો. આ ટોળકીમાં વરાછાના નીલકમલ શોપિંગ સેન્ટરમાં ટ્રેડવે એકેડમીના નામથી ઓફિસ ચલાવતા મામા વિશાલ સાકળસરિયા અને વડોદરા ડભોઈના મુખ્ય સૂત્રધાર અંકુર પટેલનો પણ સમાવેશ થાય છે. મિત ખોખર આ લોકો માટે લોકોને ફસાવતો અને ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરાવતો હતો. મુકેશ ગુરવ, Divyang News, Surat.